જય માતાજી બધાને. આજે આપણે બનાવવાનું છે khajur pak. સરસ મજાનો ખજૂર લઈ લીધો છે, ટોપરું લઈ લીધું છે દળેલું, કાજુ લઈ લીધો છે અને બદામ લઈ લીધું છે. તો હવે આપણે khajur pak બનાવવાનું શરૂ કરવી. હવે કાજુનું કટિંગ કરી નાખવી. કાજુનું કટિંગ થઈ જશે, હવે આપણે બદામનું કટિંગ કરી નાખવી. બદામનું કટિંગ થઈ જશે તો હવે આપણે khajur pak બનાવવાનું શરૂ કરવી. ખજૂર આપણે ઠળિયા કાઢેલા લેવા હતા, તો ખજૂર આપણે એક ડીશમાં કાઢી લેવી. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે બદામ નાખી દઈશું. બદામ, કાજુ મિક્સ કરી દઈશું. કાજુ અને બદામ આપણે ઘીમાં શેકવાના છે, તો શેકી લેવી. કાજુ બદામ ઘીમાં શેકાઈ જશે તો આપણે ડીશમાં કાઢી લઈશું. ઘી, ખજૂર આપણે ઘીમાં શેકવાના છે તો ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થઈ જશે તો આપણે ખજૂર નાખી દઈશું. ખજૂર શેકાઈ જશે તો આપણે ખજૂરને શેપી નાખશું.
ખજૂર સારી રીતે શેપાઈ જશે તો આપણે કાજુ બદામ નાખી દઈએ. મિક્સ કરી દઈશું. હવે આપણે ખજૂર પાકના લાડવા વાળી નાખવી. હવે આપણે ટોપરામાં બોળી નાખશું. સરસ મજાના ખજૂર પાકના લાડુ બનીને કમ્પ્લીટ થઈ જશે, જોઈ શકો છો. તો કેવા સરસ મજાના બન્યા છે, જોઈ શકો છો કેવા સરસ મજાના છે. તો આવી જાઓ બધા ખજૂર પાક ખાવા. વિડીયો પસંદ હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુક જોતો હોય તો ફોલો કરી દેજો. મળું છું નવો વિડીયો. બાય બાય, જય માતાજી, જય હિન્દ.